નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના મગફળીના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ 820થી 1171 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર 620થી 1207 રૂપિયા. મેંદરડા માર્કેટ યાર્ડ 850થી 1180 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડ 800થી 1197 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1175 રૂપિયા. રાજકોટ 930થી 1180 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 750થી 1200 રૂપિયા. બોટાદ 980થી 1120 રૂપિયા. જામનગર 900થી 1105 રૂપિયા. દિયોદર 1000થી 1155 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ 1047થી 1145 રૂપિયા. ગોંડલ 621થી 1250 રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ.